Mahisagar Lunawada પાલિકાના પ્રમુખ વિવાદમાં આવ્યા. ગેરકાયદેસર મિલકતમાં દુકાનો રાખતા રાજકારણ ગરમાયું છે. કોમ્પ્લેક્સમાં પ્રોપર્ટી ખરીદતા પ્રમુખ પર જ સવાલો ઉઠ્યા. કોમ્પ્લેક્સમાં પાર્કિંગ ન હોવાથી સીલ કરાયું હતું. અગિયાર સભ્યોએ ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા હતા. સીલ અને નોટિસ આપેલ કોમ્પ્લેક્સમાં દુકાનો પણ લીધી. પ્રમુખ પર ભ્રષ્ટાચારના આક્ષેપો મજબૂત બન્યાની ચર્ચા છે. તો Mahisagar Lunawada પાલિકાના પ્રમુખ વિવાદમાં આવ્યા છે. ગેરકાયદેસર મિલકતમાં દુકાનો રાખતા રાજકારણ ગરમાયું છે, તેના પર આક્ષેપો લાગ્યા છે. કોમ્પ્લેક્સમાં પ્રોપર્ટી ખરીદતા પ્રમુખ પર જ સવાલો ઊભા થયા, કારણ કે આ જ કોમ્પ્લેક્સમાં પહેલા બીજાને નોટિસ આપવામાં આવી હતી અને એ જ કોમ્પ્લેક્સમાં પ્રમુખ દ્વારા પ્રોપર્ટી ખરીદવામાં આવી, જેના કારણે આરોપો છે. કોમ્પ્લેક્સમાં પાર્કિંગ ન હોવાથી તેને સીલ કરાયું હતું. અગિયાર સભ્યોએ ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા છે આ પ્રમુખ પર. સીલ અને નોટિસ આપેલ કોમ્પ્લેક્સમાં દુકાનો લીધી, જેના કારણે આ વિવાદ વધુ વકર્યો છે. પ્રમુખ પર ભ્રષ્ટાચારના આક્ષેપો મજબૂત બન્યાની ચર્ચાઓ પણ તેજ થઈ છે, કારણ કે ગેરકાયદેસર મિલકતમાં તેમણે દુકાનો રાખી હતી. તો Mahisagar Lunawada પાલિકાના પ્રમુખ વિવાદમાં આવ્યા છે અને આ મુદ્દે આપણી સાથે ડોક્ટર કીર્તિ પટેલ જોડાયા છે. ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. Mahisagar Lunawada પાલિકાના પ્રમુખ વિવાદમાં આવ્યા છે, અનેક આરોપો લાગેલા છે, અનેક આરોપો પણ લાગેલા છે આપના ઉપર. આપનું શું કહેવું છે, આપની સ્પષ્ટતા શું?
બેન, આ બધું જૂની વસ્તુ થઈ ગયેલી છે. ન્યૂઝ મીડિયામાં દસ દિવસ પહેલા બધું આવી ગયેલું છે અને આ આરોપો તદ્દન પાયા વિહોણા છે. મેં જે તે વખતે વિજિલન્સ તપાસ માંગી હતી, વિજિલન્સની તપાસ બી આવી ગઈ છે. ટીમ રિપોર્ટ અહીંથી આવીને તપાસ કરીને ગઈ છે અને એમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જ જવાનું છે. અને જે બી વસ્તુ મેં મારા પ્રદેશના તમામ મોવડી મંડળને બી આ ટોટલ તમામ જાણકારી કરી માહિતી આપી દીધી છે. કેટલાક લોકો પોતાની ખાલી રાજકીય મહત્વાકાંક્ષા માટે પ્રમુખ ન બની શકતા આ બધા આરોપો લગાવેલા હતા અને તે પાયા વિહોણા છે અને બિલકુલ હું એનું ખંડન કરું છું. અને ભારતીય જનતા પાર્ટીમાં વિકાસના કામોમાં જ પ્રાયોરિટી આપે છે, આ બધામાં પણ પડતા નથી.
જી, તો આપના પર આરોપો લાગ્યા, પાયા વિહોણા છે, પરંતુ આપે કહ્યું કે કેટલાક લોકોએ તેના મહત્વાકાંક્ષા માટે આ કર્યું હતું, તેના નામ આપી શકો આપ? કારણ કે આપે કહ્યું કે વિવાદ પહેલાનો છે, તો સ્પષ્ટતા પણ આપ જ કરી દો.
ના, હા, પણ બેન, હું પાર્ટીનો શિસ્તબદ્ધ સૈનિક છું. ભારતીય જનતા પાર્ટીની આ પ્રણાલી નથી કે મીડિયા.
હા, બટ એટલે જ આપના પાસેથી સ્પષ્ટતા જોઈએ છે કે આપના પર આરોપો જે લાગ્યા છે એ આરોપો દૂર થઈ જાય.
હા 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 હા, હું એટલે જ બેન, હું ભારતીય જનતા પાર્ટીનો શિસ્તબદ્ધ કાર્યકર છું. મેં પાર્ટીની અંદર પાર્ટીના ફોરમમાં મારી તમામ રજૂઆત જે તે અધિકારીઓને કરવાની છે, પદાધિકારીઓને મેં કરી દીધી છે કે આ વ્યક્તિ આ રીતે આવું કરાવડાવે છે અને પાર્ટી એમના
એ કયા વ્યક્તિઓ છે એના નામ આપ આપી શકો?
પાર્ટી પાર્ટીને તમામ વસ્તુ પાર્ટીના ધ્યાનમાં છે. પાર્ટી ટૂંક સમયમાં જ જે તે યોગ્ય પગલાં લેશે.
મતલબ આપનું કહેવું છે કે આજે આરોપો છે તો પાયા વિહોણા જ છે.
એના પછી તો વિજિલન્સની તપાસ મેં ખુદ જાતે માગેલી બેન, અને એના પછી વિજિલન્સની તપાસ આવી છે. સરકારશ્રી દ્વારા એનું પૂરું મોનિટરિંગ થઈ રહ્યું છે અને પક્ષ દ્વારા બી એનું ટોટલી મોનિટરિંગ થઈ રહ્યું છે બેન.
જી, જોડાવા બદલ આભાર આપનો.